એશિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા ગૌતમ અદાણી, મુકેશ અંબાણી પાછળ છૂટ્યા. અદાણી ગ્રુપના ગૌતમ અદાણી ફરી એકવાર એશિયાના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે. તેમણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીને પાછળ છોડી દીધા છે. બ્લુમબર્ગ બિલિયોનેર્સ ઇન્ડેક્સ રિપોર્ટ અનુસાર ગૌતમ અદાણી 111 અરબ ડોલરની કુલ સંપત્તિ સાથે હવે વિશ્વના 11મા સૌથી ધનિક વ્યક્તિ છે, જ્યારે મુકેશ અંબાણી 109 અરબ ડોલરની સંપત્તિ સાથે 12મા સ્થાને છે. હાલ ગૌતમ અદાણી ગ્રુપની 10 લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપ 84,064 કરોડ રૂપિયાથી વધી અને 17.51 લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. આપણે જણાવી દઈએ કે આ બીજી વખત છે જ્યારે 61 વર્ષીય ગૌતમ અદાણી એશિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે. અગાઉ 2022માં તેઓ એશિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા હતા, પણ હવે તેમણે ફરી એકવાર મુકેશ અંબાણીને પણ પાછળ છોડી અને એશિયાના સૌથી વધુ ધનિક વ્યક્તિ બની ગયા છે.